હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, health shiva channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ એક જ વસ્તુ તમને જે આયુર્વેદિક શોપ પર, મેડિકલ સ્ટોરમાં મળે છે. આ એક વસ્તુને ગરમ પાણી સાથે પીવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. શું કામ ઘટે છે એ પણ હું તમને જણાવીશ. સૌથી પહેલાં અહીંયા સવારે ભૂખ્યા પેટે તમારે લેવાનું છે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી. હવે જે બીજી વસ્તુ છે એ છે એપલ સીડર વિનેગર. આ એપલ સીડર વિનેગર એટલે એપલની છાલ હોય છે, એમાંથી બનેલું એપલ સીડર વિનેગર છે. આ વિનેગરની અસર શું છે? ચરબીને બાળવાની. તમારા શરીરમાં જડમૂળમાંથી ચરબી બાળી દેશે. અહીંયા તમે જોઈ શકો છો, આજે બસો એમએલની બોટલ છે, એ મારી ત્રણસો ને સિત્તેર રૂપિયાની મેં મોલમાંથી લીધી છે. તો અહીંયા આપણે સવારે ભૂખ્યા પેટે આ પ્રયોગ કરવાનો છે અને રાત્રે સૂતા પહેલાં. દિવસમાં તમારે બે વાર કરવાનો છે. જ્યારે પણ તમે કોઈ પણ પ્રકારના weight loss માટે કોઈ ડૉક્ટરને મળવા જશો તો એ પણ તમને આ એપલ સીડર વિનેગર લેવાની સૌથી પહેલી સલાહ આપે છે. આ એપલ સીડર વિનેગર શું છે? તો કે આ જે વસ્તુ છે એ તમારા એપ જે એપલ હોય છે એની છાલમાંથી બનેલી હોય છે. અહીંયા જે એપલ છે, તો આ જે એપલ સીડર વિનેગર છે એની અસર સૌથી પહેલી હું તમને જણાવું તો એપલ સીડર વિનેગર છે એ સ્ટ્રોંગ છે, તમારું પાચન તંત્ર વધારે છે, ચરબીને સ્ટ્રોંગ કરે છે, તમારા શરીરની હોજરી હોય છે એમાંથી એકદમ ઝડપથી ખોરાક તમારા પાચન તંત્ર સુધી પહોંચાડે છે અને તમારા પાચન તંત્રને પૂરતા પોષક તત્વો આપે છે. સૌથી વધારે ડાયટરી સેલ્યુલોઝ નામનું પુષ્કળ પ્રમાણમાં એકલું ફાઇબર છે જે તમારા શરીરની પેટની ગડબડ સો ટકા દૂર કરે છે અને સાથે સાથે તમને ભૂખ ઓછી જગાડે છે. તો મિત્રો, રેડી ટુ ઈટ રેમેડી છે. તમને એવું લાગે છે કે તમારે કોઈ weight loss ઉકાળા નથી પીવા, તમારે કોઈ weight loss ડ્રિંક્સ નથી કરવા, તમારે જીમમાં નથી જવું, તમારે પ્રોટીન પાવડર નથી પીવા, તમારે કોઈ સલાડ નથી ખાવા, તમારા શરીરને તો પણ તમારે પૂરતા મિનરલ્સ વિટામિન્સ દેવા છે, તો તમારે સૌથી પહેલાં તમારા શરીરની ચરબી બાળવા માટે એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી એપલ સીડર વિનેગર એડ કરો અને પછી તેને થોડું મંદ કરો અને પછી તમે પી જાઓ. ખરેખર આ જે એપલ સીડર વિનેગર છે એની અસરથી તમારા શરીરની ચરબી સો ટકા બર્ન થાય છે, તમારું શરીર એકદમ ઝડપથી દુબળું પાતળું થઈ જાય છે, પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત થાય છે, પથરા જેવી ચરબીને પચાવી દે છે, પથરા જેવા ખોરાકને હળવો ફૂલ કરી પચાવવાનું કામ કરે છે. સાથે સાથે બિલકુલ ભૂખ નહીં લાગે, તમને તાકાત મળશે, તમારા શરીરની તમે એકદમ સ્ટ્રોંગ રહી શકશો. તો ખરેખર અત્યાર સુધીમાં આ એકદમ સિમ્પલ, સરળ અને રેડી ટુ ઈટ રેમેડી છે. આ વસ્તુની મદદથી તમે weight loss કરો, એકદમ ઝડપથી તમારું weight loss થશે, ફેટ લોસ થશે, કંઈ જ નથી. પરંતુ યાદ રહે, ભૂખ્યા પેટે હુંફાળા ગરમ પાણી સાથે આ એક ગ્લાસ પી જવાનો છે. અહીંયા ગેસની જરૂર નથી, મિક્સરની જરૂર નથી, કોઈ પણ બીજી ત્રીજી વસ્તુની જરૂર નથી. માત્ર આ એક જ વસ્તુ તમને મહિનામાં પાંચથી સાત કિલો વજન ઘટાડી દેશે. ધ્યાન એટલું રાખવાનું છે, જે જમો તે ઘરનું જમો, ભૂખ કરતાં ઓછું જમો, પાચન તંત્રને વધારે લોડ પડે એવો કઠણ આહાર અને ઓવર ઇટિંગ ના કરો અને સાથે સાથે તમારા પાચન તંત્રને જરૂરી પચવા માટે ઊર્જા મળે એના માટે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. આટલું ધ્યાન રાખશો એટલે તમારું weight loss આરામથી થશે, ફેટ લોસ થશે અને સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ રેડી ટુ ઇટ રેમેડી તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.